શ્રી સ્વામિનારાયણ મંદિર દિયોદર ખાતે દશાબ્દી મહોત્સવ અને શાકોત્સવ નિમિત્તે શ્રીમદ રામચરિત માનસ પંચદિનાત્મક કથાનું ભવ્ય આયોજન. દિયોદર સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે મંદિરના 10 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે દશાબ્દી મહોત્સવ તથા શાકોત્સવનું પાવન આયોજન કરવામાં આવ્યું છે. પાવન અવસરે ભક્તજનોના આધ્યાત્મિક કલ્યાણ અને સાંસ્કૃતિક જાગૃતિ માટે શ્રીમદ રામચરિત માનસ પંચદિનાત્મક કથા યોજવામાં આવી રહી છે. 5 દિવસ સુધી યોજનારી આ કથામાં વિદ્વાન કથાકાર દ્વારા ભગવાન શ્રીરામના આદર્શ જીવન ચરિત્ર, ભક્તિ, ધર્મ, સંસ્કાર અને સમાજ જીવન માટેના અમૂલ્ય ઉપદેશોનું રસમય વર્ણન કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન ભજન, કીર્તન, આરતી તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા પણ રાખવામાં આવશે. શાકોત્સવ નિમિત્તે વિવિધ જાતના શાકભાજીથી ભગવાનને અન્નકૂટ સ્વરૂપે ભોગ અર્પણ કરવામાં આવશે, જે ભક્તોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. સમગ્ર આયોજન ભક્તિમય અને આધ્યાત્મિક માહોલમાં યોજાશે. પાવન પ્રસંગે તમામ હરિભક્તો અને શ્રદ્ધાળુઓને પરિવાર સહિત ઉપસ્થિત રહી કથારસનો લાભ લેવા વિનંતી કરવામાં આવે છે.
સ્વામિનારાયણ. પહેલાં તો આ દિયોદરના 10મો પાટોત્સવ શ્રી સ્વામિનારાયણ મંદિરને પ્રતિષ્ઠાને 10 વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે આપણે અહીંયા દિયોદર સ્વામિનારાયણ મંદિરે સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિઓ અને સાથે સાથે હેલ્થના પણ આપણે સેવાના કેમ્પો રાખ્યા છે. એ નિમિત્તે શ્રીમદ રામચરિત માનસની 5 દિવસ કથા 25/2/2026થી 1 માર્ચ 2026 સુધી એ કથાનું પણ બંને ટાઈમ આયોજન કર્યું છે. સાથે સાથે આ બધાએ સેવાકીય પ્રવૃત્તિ પણ રાખી છે, જેથી કરીને ઘણા બધા માણસો ગામના આ પ્રસંગોના, સેવાકીય પ્રવૃત્તિના, આયુર્વેદિકના જે જે દવાની જરૂરિયાતો છે, નેત્રમણિ યજ્ઞ છે, ફ્રી ઓફ આ બધા કેમ્પો રાખ્યા છે, એનો પણ જાહેર જનતા લાભ લઈ શકે. સાથે સાથે આ લોક અને પરલોકનું કહેતા ભગવાનનું નામ સ્મરણ કરી અને 5 દિવસ પોતાની કાયાને ધન્ય બનાવે અને સારા સંસ્કારો જીવનમાં આવે એવા શુભ હેતુથી આ 10મા પાટોત્સવ ધામધૂમથી ઉજવવાનું નક્કી કર્યું છે. તો અત્યારે આ 3 દિવસ માટે અમે આખા નગરચર્યાની અંદર નરનારાયણ દેવ ઘનશ્યામ મહારાજને બિરાજમાન કરી અને આખી દિયોદર નગર ચર્યા કરી અને બધી જ સોસાયટીઓમાં આ રીતે આરતીઓ કરી, દેવદર્શન કરી અને બધાને જાહેર આમંત્રણ આપી અને આ પ્રસંગને અંદર લાભ લેવા અને માલવા માટે બધાને વિનંતી કરીએ છીએ. તો આપ પણ બધાએ પધારવા માટે વિનંતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ભાવથી જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિરે દસમા પાટોત્સવ નિમિત્તે 25/2/26થી 1-3 માર્ચ 2026 સુધી સ્વામિનારાયણ મંદિરે ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે કથાનું અને સ્વામિનારાયણ મંદિરે અનેક સેવાકીય પ્રવૃત્તિ રાખેલી છે અને અમે બધા સાથે મળી સૌ હરિભક્તોને આમંત્રણ આપવા માટે ભગવાનને સાથે લઈ અને અમે બધાએ જાહેર જનતાને આમંત્રણ આપવા માટે અને દરેક સેવાકીય પ્રવૃત્તિનો લાભ લેવા માટે સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ રાખેલા છે. તો દરેક જનતા આ પ્રવૃત્તિનો લાભ લે અને ભવ્યથી ભવ્ય આ આનંદનો લાભ સર્વે હરિભક્તો લે એવી અમારી સૌની અપેક્ષા છે. તો આપ સર્વે હરિભક્તો અમારા સ્વામિનારાયણ મંદિરે પધારી અને કથાનો પણ લાભ લો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.